સુભાષબ્રીજ હાલ સામાન્ય વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. સુભાષબ્રીજ પર તિરાડો નજરે પડતા સાવચેતીના ભાગરૂપે બંધ કરવાની ફરજ પડી. પરિણામે શહેરના વાડજ સર્કલ પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે. જોકે ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે માટે શું કામગીરી કરી શકાય તેના અનુસંધાને શહેર પોલીસ કમિશનરે વાડજ સર્કલની મુલાકાત લીધી અને ટ્રાફિકના તેમજ કોર્પોરેશનના અધિકારીઓને જરૂરી સૂચનો પણ આપવામાં આવ્યા હતા. પોલીસ કમિશનરે દધીચી બ્રિજના છેડે લગાવેલ બિનજરૂરી બેરિકેડને તાત્કાલિક રીતે દૂર કરવા માટે કોર્પોરેશનના અધિકારીઓએ જાણ કરી હતી. તો બીજી તરફ ટ્રાફિક વિભાગમાં જરૂરી મહેકમ પૂર્ણ થાય તે માટે તાત્કાલિક અસરથી અઢીસો જેટલા પોલીસ કર્મચારીઓને ટ્રાફિકમાં બદલી કરવા માટે પણ નિર્ણય કરવામાં આવ્યો છે.
અહીંયા શું છે ને, સુભાષ બ્રિજના બંધ થયા પછી થોડી ટ્રાફિકના ઇસ્યુ જે વધ્યા છે, એમાં આજે વાડજ જે એરિયા છે, વાડજ સર્કલ છે, એમ અહીંયા સૌથી વધારે પ્રોબ્લેમો આવી રહી છે. એટલે હું આજે જાતે આવ્યા છીએ કે શું પ્રોબ્લેમ છે. અહીંયા એક બ્રિજની કન્સ્ટ્રક્શન ચાલુ છે, પણ આજે મ્યુનિસિપલ કોર્પોરેશનના પણ જે અધિકારીઓ હાજર છે, એક એને સૂચના આપને અપાઈ ગઈ છે કે જે થોડા રેસ્ટ્રિક્શન રાખ્યા છે એ વિધિન ટ્વેન્ટી ફોર આવર્સ એ હટાડી દેશે, એટલે થોડું પહોળો થઈ જશે, તો અહીંયાથી પણ ટ્રાફિક હલકો થશે અને અહીંયા વચ્ચે જે રાખ્યા છે એ લોકો બેરિકેડ એ પણ એને હટાડશે.
તો સુભાષબ્રીજ બંધ થઈ જવાને કારણે હાલમાં દ્રશ્યો જે રીતે આપ જોઈ રહ્યા છો કે દિવસના સમયે પણ આટલો ટ્રાફિક જામ થતો હોય છે. ઓફિસ આવર્સની વાત જ અલગ છે કે જ્યારે લોકો ઓફિસે જતા હોય અથવા પાછા ફરતા હોય ઘરે ત્યારે આનાથી પણ વધુ ટ્રાફિક જોવા મળતો હોય છે. ખુદ કમિશનર પહોંચ્યા હતા, સલાહ સૂચન આપવામાં આવ્યું હતું. વડોદરાનો છાણી બાજવા રોડ બિસ્માર હાલતમાં હોવાથી સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. છેલ્લા ચાલીસ વર્ષથી સ્થાનિકો રોડ બનાવવાની માંગ કરી રહ્યા છે, પરંતુ તેમની રજૂઆતો સાંભળવામાં આવતી ન હોવાથી અંતે નાગરિકોએ ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો. નાગરિકોએ ડામરના બદલે આરસીસી રોડ બનાવવા માંગ કરી છે. વિરોધને જોતા પોલીસ સ્થળ પર દોડી આવી હતી, તેમજ બાજવા ગામના સરપંચ અને ડેપ્યુટી સરપંચ પણ દોડી આવ્યા અને ગ્રામજનોને થોડાક જ સમયમાં રોડનું કામ શરૂ થશે તેવું આશ્વાસન આપ્યું. જોકે ગ્રામજનોનું કહેવું છે કે તેઓએ ધારાસભ્ય, કોર્પોરેટર, સરપંચને અનેકવાર રોડ બનાવવા રજૂઆત કરી છે, છતાં તેમની રજૂઆતો ન સાંભળતા અંતે વિરોધ કરવો પડ્યો છે.
આટલી મોટી ગુજરાતની અંદર કોઈ જગ્યાએ ફેક્ટરીઓ નથી, છતાં દોઢ કિલોમીટર રોડ બની શકતો નથી. સરકારને આંખમાં દેખાય છે કે નહીં દેખાતું એમને ખબર નથી પડતી.
રજૂઆત કરવા છતાં નવરાત્રિની વાત હતી કે નવરાત્રિ એ બનશે, દશેરા એ બનશે, દિવાળી ગઈ, હવે નાતાલ આવશે અને ઉત્તરાયણ બી જશે ને હોળી બી જશે, અમને નથી ખબર. એટલે અમે એ કહેવા માંગીએ છીએ કે વહેલી તકે આ રોડ બનાવો. જો ન કરે નારાયણને કોઈ નાનો મોટો આકસ્મિક પ્રશ્ન થઈ ગયો, કોઈ છોકરાને જાનાની કે કોઈ બુઝુર્ગ કે કોઈ બી, અમે અમે કામ પર જનારા દરેક વ્યક્તિ લગભગ બધા લેબર માણસો છે, બરાબર છે, કોઈને કંઈ થઈ ગયું તો એના માટે કોણ જવાબદારી લેશે?